રાજકોટ ગ્રામ્ય એલસીબીની ટીમને સુરત વડોદરા હાઈવે પર અંકલેશ્વર પાસે અકસ્માત નડ્યું હોવાનું સામે આવ્યું છે કે જેમાં સુરત જિલ્લામાં નેશનલ હાઈવે અડતાલીસ પર રાજકોટ એલસીબી ટીમને અકસ્માત નડ્યો હતો કે જેમાં માંગરોળના નાના બોરસરા ગામ પાસે રાજકોટ એલસીબીની ખાનગી કારને એક ટ્રકે ટક્કર મારી કે જેને લઈને કાર આગળ ચાલી રહેલ વાહનમાં ઘૂસી ગઈ. અકસ્માત એટલો ભયંકર હતો કે એલસીબીની કાર પડીકું વળી ગઈ હતી. આ ઘટનામાં ગ્રામ્ય એલસીબીના હેડ કોન્સ્ટેબલ ગોંડલના વતની દિગ્વિજયસિંહ રાઠોડનું મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ પોલીસ કર્મચારી અને એક આરોપીને ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ રાજકોટ ગ્રામ્ય એલસીબીના હેડ કોન્સ્ટેબલ ગોંડલના દિગ્વિજયસિંહ રાઠોડ, ઉપલેટાના અરવિંદસિંહ જાડેજા, જેતપુરના દિવેશભાઈ સુવા અને ગોંડલ રહેતા ઘનશ્યામસિંહ જાડેજા ગોંડલની એક છેતરપિંડીની તપાસમાં સુરત ગયા હતા કે જ્યાં તપાસ કર્યા બાદ એલસીબીની ટીમ ત્યાંથી રાજકોટ જિલ્લાના એક ગુનાના આરોપીને લઈને રાજકોટ પરત આવી રહી હતી. આ દરમિયાન સુરત વડોદરા હાઈવે પર અંકલેશ્વર નજીક એલસીબીની ટીમ કે જે ક્રેટા કારમાં હતી તે કાર આગળ બંધ પડેલ એક ટ્રક પાછળ ઘૂસી ગઈ હતી. આ ભયંકર અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા એલસીબીના હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રાઠોડનું મોત નીપજ્યું હતું, જ્યારે પોલીસ કર્મીઓને કારમાં લઈ જવાઈ રહેલ આરોપીને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઘટના મામલે સુરતની કોસંબા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.